ભરૂચમાં હરિપ્રબોધન પરિવાર દ્વારા ત્રિદિવસીય પારાયણ સમારોહનું ભવ્ય આયોજન પવિત્ર શ્રાવણ માસ અને ચાતુર્માસના મંગળ અવસરે હરિપ્રબોધન પરિવાર દ્વારા ભરૂચના બોડેશ્વરી હોલ ખાતે ત્રણ દિવસીય પારાયણ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તારીખ અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમમાં ભરૂચ અને આસપાસના વિસ્તારના અનેક ભક્તોએ ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ માસનું વિશેષ મહત્વ છે આ સમયગાળા દરમિયાન કથા વાર્તા ભજન કીર્તન અને પારાયણ જેવા ધાર્મિક કાર્યક્રમો યોજીને ભક્તો મનને શુદ્ધિનો અનુભવ કરે છે આ જ સાથે આયોજિત આ પારાયણમાં ભક્તોએ આધ્યાત્મિક આનંદ માણ્યો હતો આ પ્રસંગે વ્યાસપીઠ પરથી પૂજ્ય સર્વમંગલ સ્વામી અને પૂજ્ય પ્રણેશભાઈએ પ્રવચનો આપ્યા હતા તેમને ભક્તોને આધ્યાત્મિક જીવન અને સત્સંગનું મહત્વ સમજાવીને જીવનને વધુ સકારાત્મક બનાવવાનો સંદેશ આપ્યો હતો ત્રણ દિવસ ચાલેલા આ પારાયણની પૂર્ણાહુતિ ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી અને પ્રગત ગુરુહરી પ્રબોધ સ્વામીજીને રાજી કરવાના સંકલ્પ સાથે કરવામાં આવી હતી આ કાર્યક્રમની સફળતા બાદ હરિ પરિવારે ભરુતની ધર્મપ્રમી જનતાને ભવિષ્યમાં પણ આવા સત્સંગ કાર્યક્રમોનો લાભ લેવા માટે આમંત્રણ પાઠવ્યું છે જેટલા ભક્તોએ કથા વાર્તાનો લાભ લીધો હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ માસ અને ચતુર્માસ એ કથા વાર્તા ભજન સેવા નો ઉત્સવ છે આખું વર્ષ આપણે જ્યારે આ સંસારની પ્રવૃત્તિમાં હોઈએ ત્યારે એક મહિનો એવો છે કે જે આપણા આત્માને સાફ સુફી કરવા માટે સમય આપવાનો હોય છે તો સર્વમંગલ સ્વામીજી પ્રાણેશભાઈ વધાર્યા અને હરિશંકર પ્રદેશના હજારો હરિભક્તોએ પારાયણનો લાભ લીધો ખૂબ આનંદ ઉમંગ સમય લઈએ સૌ ભક્તોએ આ પારાયણમાં ખૂબ સિન્સિયરિટીથી ખૂબ વાતને પકડી કે સ્વામીજી અને ગુરુ કરી પ્રબોધ સ્વામી રાજી થાય એવું જીવન અમારું બને એવા શુભ સંકલ્પ સાથે આ પારાયણની આજે પૂર્ણાવૃતિ થઈ તો આવતી સાલ ફરીથી અથવા જ્યારે અમારો કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યારે જરૂરથી પોતાના આત્માના ઉત્થાન માટે પધારશો સૌના અંતરના જય સ્વામિનારાયણ